આજરોજ ડભોઈ તાલુકાના અકોટી ગામની અંદર શાળામાં આજરોજ શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજરોજ ડભોઈ તાલુકાના અકોટી ગામની અંદર આપણા શ્રી સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સોટાના માર્ગદર્શન હેઠળ દરેક ગામડાઓની શાળામાંનો કાર્યક્રમ કરવાના આદેશ હોવાથી અકોટી ગામની શાળામાં આજરોજ શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખેલ. તેની અંદર ડભોઈ તાલુકાના મામલતદાર શ્રી ડીવી ગામિત સર તેમજ કલ્પેશ કે શાહ, લાયજન અધિકારી શ્રી તેમજ શાળાના આચાર્ય શ્રી પઠાણ તોસીફ ખાન સર તેમજ અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા. Reporter Uday Pandya, YNN news, Dabhoi.
આજરોજ તારીખ 26/6/2024ના રોજ રાજ્ય સરકારશ્રીની સૂચના મુજબ અત્રેની અકોટી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં અમારા મુખ્ય મહેમાન શ્રી મામલતદાર સાહેબ ડભોઈ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે અમારા શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ શ્રી યોગેશભાઈ બારિયા અને શાળા વ્યવસ્થાપન સમિતિના શિક્ષણવિદ શ્રી મહેશ મહારાજની પ્રેરક ઉપસ્થિતિમાં આજરોજ શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, જેમાં બાલવાટિકામાં 4 કુમાર અને 5 કન્યા એમ કુલ 9 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો અને ધોરણ 1માં 2 કન્યાઓને સીધો પ્રવેશ આપવામાં આવ્યો છે. સાથે સાથે અમારે ત્યાં ટ્રાન્સપોર્ટેશન સુવિધાની પણ આજે શરૂઆત થઈ. આ ઉપસ્થિત તમામ ગ્રામજનો, વડીલો, એસએમસી સભ્યો, વાલીશ્રીઓ તમામની હાજરીમાં અત્રેનો અકોટી પ્રાથમિક શાળાનો વર્ષ 2024નો શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ખૂબ સરસ રીતે ઉજવાયો.
Subscribe now and press the bell icon. Never miss an update.